ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છે ખોહલી માતાના મંદિરે. હું માર મોમન છોકરો, તમે જોઈ શકો છો, બાઇક લઈને જઈ રહ્યા છે. હા, ચોણસમાં રોડે પહોંચી ગયા છીએ. જો તોનો નજારો છે. ખોહલી માતાના મંદિરે અમે આવી ગયા છીએ. હોય ચોપડીનો ગમે તેવો રોગ હોય તોય મટી જાય. હા, હાજરા હજુર છે ખોહલી માતા.
તમને પણ દાદર થઈ છે કે ખરજવું થયું છે કે શરીરમાં ખંજવાળ આવે છે, ગમે એટલી દવાઓ કરાવી છે મટતી નથી, તો રાધનપુર તાલુકાના સિનાડ ગામે ખોહલી માતાનું મંદિર આવેલું છે ને અહીંયા લોકોની માન્યતા એવી છે કે 5 રૂપિયાની મેઠાની માનતા રાખવાથી ચામડીના રોગો મટી જાય છે મિત્રો. તો જય ખોહલી.